વડોદરા શહેરની સમૂહ ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને નાનક નામ લેવા સંગત દ્વારા શ્રી નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા ખાતે શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તેરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ વૈશાખીના પાવન પ્રસંગે વડોદરા શહેરની સમૂહ ગુરુદ્વારા પ્રબંધક કમિટી અને નાનક નામ લેવા સત્સંગ દ્વારા ઐતિહાસિક ગુરુદ્વારા શ્રી નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા ખાતે શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસથી નિરંતર શ્રી ગુરુ ગ્રંથ સાહેબના શ્રી અખંડ પાઠ સહિત ચાલી રહેલ છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ તથા તેર ચાર બે હજાર ચોવીસના રોજ માનવ સેવા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. તારીખ સાત ચાર બે હજાર ચોવીસથી તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ સુધી દરરોજ સાંજે ચારથી છ ગુરુમત કેમ્પ રાખવામાં આવેલ છે. તેમજ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસથી તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ સુધી ગુરાયના જિલ્લાની તથા સરી રાત્રિ તેમજ વિશેષ ચંદીગઢના પંથ પ્રસિદ્ધ રાગીભાઈ બલવિંદરસિંહ રંગીલાજીના જ્યાં દાજકથા કીર્તન કરવામાં આવી રહેલ છે. ગુરુ કા લંગર સેવા ચાલુ રહેશે. આ પાવન પ્રસંગે હાજરી આપવા અને શ્રી ગુરુ ગ્રંથ સાહેબ તેમજ શ્રી ગુરુ ગોવિંદ સિંહજીના પંચકલા ગ્રસ્તના દર્શન કરવા, પ્રસાદીનો લાભ લેવા વડોદરાના તમામ ધર્મપ્રેમી જનતાને આમંત્રણ છે.
ખાલસા કાલપુરખ કી ફੌજ, ਖਾਲਸਾ પરਮਾત્ਮ ਕੀ ਮੌਜ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। દશમેશ પિતા, શીખ ધર્મના દસમા ગુરુ ધੰਨ ધੰਨ શ્રી ગુરુ ગોવિંદસિંહજી મહારાજજીએ આજે વૈશાખીના પર્વ નિમિત્તે આનંદપુર સાહેબમાં આખા ભારત દેશના વિભિન્ન જાતિના, વિભિન્ન વર્ણના, વિભિન્ન ભાષાવાળાના એક મોટો એકઠ કરી ની અંદર ઉઘાડી કિરપાન સાથે માતા માંગણી કરતા વિભિન્ન જાતિના, વિભિન્ન પરના પાંચ પ્યારાઓએ આવીને આપણા શીશ અર્પણ કરેલ. તમને નામ સાથે ગુરુ સાહેબે સિંહ સરખો પોશાક, કેસ, કંગા, કિરપાન, કડા, કશેરા ધારણ કરી અને જુલ્મનો નાશ કરવા માટે સંત સિપાહી બનાવેલા. મહાન પ્રકાશ પર્વ ને સમર્પિત આજ સાખીના પર્વ નિમિત્તે વડોદરાની સંસ્કારી નગરીમાં ઐતિહાસિક ગુરુદ્વારા નાનક ખંડેરાવ માર્કેટ ખાતે આજે ભવ્ય ઉજવણી થઈ રહેલી છે.